હાલો ફ્રેન્ડ, કેમ છો બધા?
કાંઈ ખબર નથી.
મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું અમારા નવા નવા બ્લોગમાં.
એને પાણી નકરાય કે દઈ દો, પાણી દઈ દો. મહેંદી મહેંદી બરકાવ્યા બધું સારું.
તો અત્યારે જો મેથી બીટે છે,
હા, અમારા સીન હારા નથી,
મહેમાનને મેથી બીટવા દઈ દીધી છે.
એને ભજીયા ખાવા છે તે
મેથીનું શું કરવું?
ભજીયા કરવા છે. મારા ભાભી આવ્યા છે, ભજીયા નહીં કરવા જોઈએ
ભજીયા કરવા?
તો
તે આ મોરવી નથી,
મોરવી છે ને, થોડીક બીતા જાય પછી મોરવી.
આ મરચા હજી મોરવાના છે.
તે તું બેઠ ને, તું તો બેઠી છો લે.
મારે તો હાથમાં મોબાઈલ લઈને બેસવાનું છે.
હા, માને કે મોરવી નથી મોબાઈલ
એ શુભમ, એ શુભમ, શુભમ જો આ બેઠો છે અમારો. એ ને મમ્મી ને નાની ને બધા ત્યાં બેઠા છે.
આજે અમારી ઘરે મહેમાન આવ્યા, જાજા એને કઈ
આજ મહેમાન છે. તો ફ્રેન્ડ, ભજીયા કોને ભાવે કોમેન્ટમાં લખજો. અમારે જો આને ભજીયા બહુ ભાવે, મારા હાહુને.
શ્રીખંડ બનાવવાનું છે. શ્રીખંડ અમાર ભાવ બહુ ભાવે. શ્રીખંડ
શ્રીખંડ તો મને બહુ ભાવે.
શ્રીખંડ સ્પેશિયલ ભાવ હાટું લેવા જાવ છે. ને એક અમાર શુભમ ને બહુ ભાવે શ્રીખંડ. કા શુભમ?
શુભમને તો ગમે એ હોય ને દઈ દ્યો એટલે એ ખાધા જ રાખે.
કેરી ને શ્રીખંડ બે બહુ ભાવે.
મેથીના ભજીયા, મરચા પાકી ગયા.
સુધીના પેડા પાકી ગયેલી.
શુભમ, તાર નામ શું છે એલા?
આ શુભમ આયા તો આમ જો.
અમુક ઓલા હાવ લગાઈ ગયેલા છે વેઠીમાં હતા તો એના છે કે નહીં છે એના
ના રે ના, મેં હમણાં ફ્રીજ સાફ કર્યું.
જા કાકી, વિડીયો ઉતારે જા.
કે હેલો ફ્રેન્ડ,
મરસા વિના ના ખાયો ભાભી.
અમારો શુભમ જો આ વહી ગયો છે એટલે મને મજા આવતી નથી વિડીયો બનાવ.
હા, ખાવા દે ને એટલે એમ કે આમ પેલા સમજી ગયો એમ મરસું થોડી પાછી બિસારી ઓલી તરે.
શુભમ જો આયા હોય ને તો મને બહુ ગમે વિડીયો બનાવ, કેમ કે નખરા કર્યા રાખે એટલે.
તું આમ ઉતરે ને એ હે ને ઓલું ચાલુ.